મારા તમારા ઠાકરને બોલાવતા હોય. આ ની મારો ભમરિયા ભાલા વાળો બાર બીજનો ધણી હિન્દુઓ પીર સાહેબ આવે. હેલો ગાવાય જાવો છે રામા પીરનો મારે સાહેબ, પણ એ બાર બીજનો ધણી હિન્દુઓ પીર સાહેબ આવે એટલા માટે કવિ કહે, હે રામા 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 હો હો રામા એ રામા હો હો રામા એ રામા હો રામા. રામ હવે વળે હાથમાં ધરજો પીરજી ભમર ભાલાતી. અરજી બાઠીજી બાબા ઓ તમે સુણતા દોડો રામા પીર. આની બાર બીજના ધણી હિંદવા પીરને સાહેબ તાળીનો દાગ ભાવથી આપજો. જે કાંઈ આવો બેઠા છો ભાવથી બે હાથ જા કરી ઠાકરનો હેલો ગાતા હોય. મારો તમારો ઠાકર બાર બીજનો ધણી હિંદવો પીર આવે ત્યારે એક પલવાર એ હેલો મારો હાંભળો ને રણુ જાના રાય બાબા રણુ જાના રાય. હુકમ કરો તો પીરની જાતરાયું થાય મારો હેલો હાંભળો. જય હો રામા, જય હો રામા, જય હો રામા. જય હો, જય હો, હો. એ આ મારી ગુલાબી મેલડી હમા, મેલડી હમા, મારી ગુલાબી મેલડી હમા. એ બે હતા વાણિયાને દીધો મળ્યો સોન બાબા, દીધો મળ્યો સોન, મળ્યો સોન. મારી નાખો વાણિયાને માલ લઈ ગયા સોન મારો પેલો હાંભળો જી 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 જી.
અરે જી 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 જી. કારણ હિન્દુઓ પીર રમે છે ને ભેગાઈ મારી જગદંબા મેલડી રમે છે સાહેબ, બે ને હારોહાર રમાડવા છે એટલા માટે એક કડી હેલાની એક જગદંબા મેલડીના નામની. ત્યારે એ મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, ધાણા લાણા વાગે ના હોકારે માં પેલી આંખ, મેલડી તું મોરી માં, હે મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. એ સ્વાગમાં માતાવા માંડ્યા, સ્વાગમાં માતાવા માંડ્યા, હુના જે લટા ઢાકર્યા, મેલડી તું મોરી માં, હે મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. જય હો, જય હો, જય હો. વાણીઓને વાણિયા દાતરાય જાય રામા, દાતરાય જાય રામા, દાતરાય જાય. માલ દેખીને સ્વર વહે વહે જાય મારો એ લોહા બોલો જી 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 જી. કારણ કે સાહેબ આ તો ઈ ઠાકર છે, ઈ હિન્દુઓ પીર છે, બાર બીજનો ધણી. સાહેબ મેં સાંભળ્યું છે ક્યાં સુધીની વાત કરું કે જે જે રામાપીર બાપાના ભગત થઈ ગયા ને સાહેબ એને તો જગતમાં ન્યાલ એને કરી દીધા છે.
સાહેબ, એક રૂપિયો ખિસ્સામાં ન હોય ને પોતાના આંગણાની માલિકમાં પોતાની એકની એક દીકરી હોય, એકનો એક દીકરો હોય ને એના લગ્ન કરવા હોય, પણ એના પૈસા એની પાસે ન હોય સાહેબ. પણ આ ઠાકરના, આ હિન્દવા પીરના, બાર બીજના ધણી રામદેવ પીર બાપાના તો એવા પડસા છે કે જેને એના નામ ઉપર સાહેબ એનું જીવતર જેને ન્યાલ કરી દીધું સાહેબ. સાહેબ, એના ઘેરે મારો બાર બીજનો ધણી, મારો ભાલાવાળો ધણી હિન્દવો પીર સાહેબ, એના દીકરા દીકરી પરણાવવા માટે હિન્દવો પીર ક્યારેક ક્યારેક ભૂલો પડી ગયેલો છે સાહેબ. સાહેબ, મેં નજરે સાંભળેલી વાત છે. હમણાં જ એક ભગત મને વાત કરી કે સંજયભાઈ, મારો ને મારી મારા આંગણાની માલિકા મારી દીકરીને ને મારા છોકરાને પરણાવતા ને મારા ખિસ્સામાં પચાસ રૂપિયા નહોતા ને મેં લગ્ન લઈ લીધા હતા. મને ખબર નથી મારા દીકરાના ને દીકરીના લગ્ન ગામમાં કોઈના નથી થયા ને એવા ધામધૂમથી લગ્ન થઈ ગયા. પાટે જઈને બે હાથ જોડીને બેહી ગયો હતો કે આઈ મારા ઠાકર બાર બીજના ધણી ક્યાં ગયો બાપ, મારી પાસે એક રૂપિયો ખિસ્સામાં નથી અને મેં લગ્નનું કામ આદરી દીધું છે, પણ આને પૂરું હવે મારા
જાજી ખમા મેરી સગુણાના વીરને
તને જાજી ખમા પીર રામા, આ કળિયુગમાં કોણ ઉતારે, અચરજ ખેલ તમારો રે. એ વિઘન સુખના કોણ હરે, એ હવે ભેળે આવો ને ભાલાવાળા રે, રે ભેળે આવો ને ભાલાવાળા રે, એ ભાલાવાળા મારી ભેળા રેજો, એ દેવ દ્વારકા વાળા રે, મારા પીર ભોયકા વાળા રે, ભાલાવાળા તમે ભેળા રેજો. અને પીર મારા, પીર મારા, એ પીર મારા નો ધારા અને ભોયકાના પીર, એ તમે નો ધારા એ હાથો ધણી રે મારે પીર, એ પીર રામદેવજી.
મન દરિયે પુકારે
એ આ મારો ભોયકાનો પીર, આ
એ ઓલો એ આલિયો.
અને મુજદા
વણઝારાના વચન ધણીએ
જય હો મારો ભોયકાનો ધણી, જય હો.
એ આ ભેળા મિશ્રીનું પીરજે પીરજે એલું કરી દીધું ઈલું રે. મિશ્રીનું પીરજે પીરજે એ ઓલું કરી દીધું ઈલું રે. માતા મીનળ દેના રામ દે.
એ મારા જયસિંહ ભગતની એ તમે જઈને કોઈ કાની માય લજિયા રાખજો. એ તમે સગુણાના વીર લજિયા રાખજો.
રજિયા રાખી પીરજે સુધનવાલી ઝેર કટોરાની માય લજિયા રાખજો. એ ધન ધન રામાય પીર લજિયા રાખજો.
જો કે ત્રિપુલી સભા ભગત જ્યારે યાદ કર્યા ત્યારે આયા. એ તમે બેન ભણેની, એ તમે વન વગડાની માય લજિયા રાખજો. એ બેની સગુણાના લજિયા રાખજો.